નમસ્કાર વાલા પેન્શનર મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, પેન્શનરોના 18 મહિનાના બાકી DA Arrears ને લઈને આજરોજ તારીખ 11/9/2025ની સાંજે થઈ છે એક મોટી જાહેરાત. તો મિત્રો, પેન્શનરો માટે સરકારની એક મોટી જાહેરાત થઈ છે, તેની આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ, એટલે વિડીયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો. તો વાત કરીએ તો કોવિડ-19 મહામારીને કારણે આર્થિક મંદીને કારણે નાણાકીય મુશ્કેલીઓનો હવાલો આપીને કેન્દ્ર સરકારે કેલેન્ડર વર્ષ 2020 અને 2021 દરમિયાન કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરો માટે મોંઘવારી ભથ્થા અને મોંઘવારી રાહતના 3 હપ્તા સ્થગિત કર્યા હતા. તો મહામારી સમાપ્ત થયા પછી કર્મચારી સંગઠનો અને સ્ટાફ પ્રતિનિધિ સંસ્થાઓએ મહામારી દરમિયાન સ્થિર થયેલા મોંઘવારી ભથ્થાના 18 મહિનાના બાકી ચૂકવણા માટે કેન્દ્ર સરકાર પર દબાણ બનાવવાનું ચાલુ રાખ્યું. તો મિત્રો, જ્યારે કોરોનાનો સમયગાળો હતો તે કેલેન્ડર વર્ષ એટલે કે 2020 અને 2021, આ દરમિયાન આર્થિક મંદીને કારણે કેન્દ્ર સરકારે કર્મચારીઓ તેમજ પેન્શનરો માટે મોંઘવારી ભથ્થા અને મોંઘવારી રાહતના 3 હપ્તા એટલે કે 6-6 મહિનાના 3 હપ્તા તેમ કરીને ટોટલ 18 મહિનાના જે બાકી ચૂકવણા હતા તે બંધ કર્યા હતા. અને તે માટે કર્મચારી સંગઠનો તેમજ પેન્શનરોના સંગઠનો અને સ્ટાફ પ્રતિનિધિ સંસ્થાઓ દ્વારા જે આ મહામારી દરમિયાન બંધ કરવામાં આવ્યું હતું તે ડીએના બાકી ચૂકવણા માટે કેન્દ્ર સરકાર પર દબાણ બનાવવાનું ચાલુ રાખ્યું હતું. તો આ મુદ્દો સંસદમાં પણ ઘણી વખત ઉઠાવવામાં આવ્યો છે, પરંતુ મોદી સરકારે કહ્યું કે તે આર્થિક અસમર્થતાને કારણે કર્મચારીઓને DA Arrears ચૂકવી શકતી નથી. તો મહામારી દરમિયાન સરકારે ડીએડીઆર વધારો કેમ રોક્યો હતો તેની વાત કરીએ તો માર્ચ 2020માં જ્યારે કોવિડ-19ની પહેલી લહેર દેશમાં આવી ત્યારે સરકારે નાણાકીય પરિસ્થિતિ પર દબાણ ઘટાડવા માટે કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરોના ડીએ અને ડીઆર વધારવાનો નિર્ણય મુલતવી રાખ્યો હતો. તો મિત્રો, જ્યારે 2020 માર્ચ મહિનામાં કોવિડ-19ની પહેલી લહેર આવી ત્યારે સરકારને એવું લાગ્યું કે નાણાકીય પરિસ્થિતિ ખરાબ થશે, તો તેના લીધે જે પેન્શનરોના ડીએ અને ડીઆર છે તે વધારવાનો નિર્ણય છે તે મુલતવી રાખ્યો હતો.
તો આ પછી જાન્યુઆરી 2020, જુલાઈ 2020 અને જાન્યુઆરી 2021 એમ 3 હપ્તામાં ડીએડીઆરનો વધારો બંધ કરવામાં આવ્યો. તો આ પ્રતિબંધ કુલ 18 મહિના સુધી ચાલ્યો હતો. તે સમયે સરકારે કહ્યું હતું કે રોગચાળાનો સામનો કરવા અને જનતા માટે રાહત પગલાં લેવાનો ખર્ચ પણ વધ્યો હતો, તેથી ડીએડીઆર વધારો છે તે આપી શકાતો નથી મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો કર્મચારીઓની અપેક્ષાઓ અને સરકારનું વલણ શું છે તેની. તો કોવિડ-19ની સ્થિતિમાં સુધારો થતાં કર્મચારીઓને અપેક્ષા હતી કે સરકાર 18 મહિનાના રોકેલા DA Arrears ચૂકવી દેશે. તો કર્મચારી સંગઠનોએ એ પણ માંગ ઘણી વખત ઉઠાવી હતી, પરંતુ જ્યારે પણ દરેક સંસદ સત્રમાં આ પ્રશ્ન પૂછવામાં આવ્યો ત્યારે સરકારે એક જ જવાબ આપ્યો કે બાકી રકમ આપવાની કોઈ યોજના નથી મિત્રો. તો તાજેતરમાં વાત કરીએ તો લોકસભા સત્રમાં પણ સાંસદ આનંદ ભદૌરિયાના પ્રશ્નના જવાબમાં નાણાં મંત્રાલયના નાણામંત્રી પંકજ ચૌધરીએ આ જ વાતનો પુનરુચ્ચાર કર્યો હતો. તેમણે કહ્યું કે નાણાકીય બોજ ઘટાડવા માટે રોગચાળા દરમિયાન આ પગલું લેવામાં આવ્યું હતું અને હાલમાં સરકાર આ બાકી રકમ આપવાનું વિચારી રહી નથી મિત્રો. તો મિત્રો, વારંવાર આ જ વાતનું પુનરુચ્ચાર કરે છે કે કોઈ પણ જાતની DA Arrears ચૂકવવા માટેની યોજના છે તે હાલમાં નથી મિત્રો. તો મંત્રીએ એમ પણ કહ્યું કે મહામારી દરમિયાન નાણાકીય વર્ષ 2020-21માં સરકારની રાજકોષીય ખાધ 9.2% સુધી પહોંચી ગઈ હતી. જો કે હવે નાણાકીય વર્ષ 2025-26ના બજેટ અંદાજમાં તે ઘટીને 4.4% થઈ ગઈ છે. આમ છતાં સરકારે કહ્યું કે તે સમયે બંધ કરાયેલા ડીએડીઆર હપ્તાઓ છે તે હવે આપવામાં આવશે નહીં મિત્રો. ત્યારબાદ જોઈએ તો હાલમાં ડીએની સ્થિતિ શું છે? તો કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરોને દર 6 મહિને ડીએડીઆર હપ્તો મળે છે. તો હાલમાં ડીએ 55% છે અને આગામી સુધારા સમયગાળામાં તે 3% વધીને 58% થવાની ધારણા છે. તો આ સુધારો દિવાળીની આસપાસ અમલમાં આવે તેવી એક શક્યતા પણ છે મિત્રો. તો નોંધનીય છે કે સાતમા પગાર પંચ હેઠળનો આ છેલ્લે ડીએ સુધારો હશે, કારણ કે કમિશનનો કાર્યકાળ 31 ડિસેમ્બર 2025ના રોજ સમાપ્ત થવા જઈ રહ્યો છે. જો કે આઠમા પગાર પંચની જાહેરાત અને રચનામાં ઓછામાં ઓછા 18થી 24 મહિનાનો વિલંબ થઈ શકે છે.
અને આવી સ્થિતિમાં કર્મચારીઓ અને પેન્શનરોને આ સમયગાળા દરમિયાન DA હપ્તાઓ મળતા રહેશે, જેમ તેઓ હાલમાં મળી રહ્યા છે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને હાલમાં DA છે તે 55% છે અને હવે 3%નો વધારો થઈને 58% DA થશે, જે દિવાળીની આસપાસ થઈ શકે છે. અને સાતમા પગાર પંચ હેઠળનો આ જે વધારો હશે તે છેલ્લો વધારો હશે, કારણ કે 31 ડિસેમ્બર 2025ના રોજ સાતમા પગાર પંચનો કાર્યકાળ પૂરો થવા જઈ રહ્યો છે. જોકે આઠમા પગાર પંચની જાહેરાત અને રચનામાં ઓછામાં ઓછા 18થી 24 મહિનાનો વિલંબ થઈ શકે છે અને આવી સ્થિતિમાં કર્મચારીઓ અને પેન્શનરોને આ સમયગાળા દરમિયાન DA હપ્તા મળતા રહેશે, જેમ તેઓ આગળ મેળવી રહ્યા છે મિત્રો. તો આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી જ માહિતીઓ જોવા માટે આપણી આ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી રાખજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.